સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાના આક્ષેપ દર્દીઓને પૂરતી સારવાર ન હોવાથી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા કેટલાય સમયથી દર્દીઓને પૂરતી સારવાર ન અપાતી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે સિવિલ પણ ગાયનિક સર્જન હોય પોતે ઓપરેશન કરતા નથી ના આક્ષેપ ડિલિવરી સમયે સ્ટાફ નર્સ હાજર રહે ડિલિવરી કરાવશે ડોક્ટર હાજર નથી રહેતા સામાન્ય બાબતમાં પણ સેવા આપવામાં આવતી નથી અને અન્ય જગ્યાએ રિફર કરી દેવામાં આવે છે દાતા રેફર હોસ્પિટલમાં એક અઠવાડિયાની અંદર તમામ સુવિધા પૂરી પાડવા માટેની સ્થાનિકોની માંગ રેફરલ હોસ્પિટલ અધિક્ષકને રજૂઆત કરી તમામ માંગણીઓ પૂરી કરવાની માંગ કરી હતી તાલુકાની અંદર આદિવાસી વસ્તી વધારે છે અને અભડ અજ્ઞનતા વધારે છે દોતા જીવેલ અંદર આવે એટલે લોકો અને ડોક્ટર એવું સામાન્ય બીમારીએ તો રિફર કરી દે કે પાલનપુર જતા રહો અને અમુક જગ્યાએ એવું ગણે કે પ્રાઇવેટ દવાખાને હોયથી એને મોકલી દે એટલે આ લોકો કને ભાડું કે આવું કોઈ વસ્તુ હતી ની અને ગરીબ પ્રજા ખૂબ દુઃખી થાય આજે શું આજે ડોક્ટર જોડે અમારી માગણી હતી કે ગરીબ પ્રજા હે અને એમને અહીં આવે તો સારવાર સારી થાય એ માગણી હતી પણ ડોક્ટર અમને કોઈ વાતચીત કરી નહીં ઉભાથી ચાલતી પકડી દે અમારા છેવડાના ગામમાંથી આવતા વનબંધુઓ માટે કોઈ જાતની સુવિધા અહીંયા ઉપલબ્ધ નથી જે કે ગાયનેક ડૉક્ટર જે બિલકુલ હાજર રહેતા નથી રજા પર ઉતરી જાય છે વારંવાર રાત્રે ઓપીડી હોય અથવા ગાયનક પેશન્ટનું ઓપરેશન કરવાનું હોય તો પાલનપુર રિફર કરી દેવાનું નોર્મલ ડિલિવરી કરાવવાની એ નર્સિંગ સ્ટાફ અને અહીંયા રાખેલો સ્ટાફ જે કરતો હોય જે કોન્ટ્રાક્ટ બીજું સફાઈવાળા બેન હોય છે એ કરતા હોય છે એના સિવાય ગાયનક પેશન્ટ અહીં મેડિકલ સુપરિટેન્ડન્ટ છે ગાયનિક જે અહીંયા રાતના એક ક્વાર્ટરમાં જઈને દેખેલું એક જાગૃત નાગરિક તરીકે તો બી હાજર હતા બધા ક્વાર્ટરમાં રાતના ફરેલો એક પણ ડૉક્ટર હાજર નહોતા એમાં મોદી સાહેબ હતા એ પોતે સુઈ ગયેલા હતા એના સિવાય કોઈ ડૉક્ટર હાજર હતા નહીં એક નર્સિંગ સ્ટાફ હતો એના માટે આજે અમે વન બંધુઓ સાથે અહીંયા આવ્યા છીએ તમે અમારા ડૉક્ટર સાથે મને શું વાત થઈ ડૉક્ટર જોડે તમે ડૉક્ટર જોડે વાત થઈ ડૉક્ટર જોડે રિપોર્ટ માંગે ડૉક્ટર ઊભા થઈને જતા રહે તમને કોઈ જવાબ નહીં આવ્યો જવાબ આવ્યા પણ જે ઉપલબ્ધ જવાબ હોય ઉપલબ્ધ એ ઉપલબ્ધ જવાબ આવીને ચાલતા થઈ ગયા તમે ડૉક્ટર જોડે કઈ માંગણી કરી હમણાં હમણાં માગણી કરી કે કેટલી ઓપીડી થાય છે એનઆઈસીયુ પેશન્ટ કેટલા છે આઈસીયુમાં આઈસીયુ તો અહીંયા ઉપલબ્ધ નથી પણ એસી જે રિપોર્ટ બીપી રિપોર્ટ એ બધા રિપોર્ટ જે કરતા હોય એ મશીનગ્રીએ અમને ટેસ્ટ કરીને બતાવો કે સાહેબ બધા થાય છે કે નથી થતા અથવા તો એ માગણી કરી હોય નવા બગડેલા હોય તો નવા મશીનનો રિપોર્ટ બતાવો લોકોને કેવી મુશ્કેલી પડે છે સારવાર ના મળવા કારણે સારવાર ના મળવાના કારણે લોકો અહીંયા ગરીબ પરિવારના લોકો આવતા હોય છે નાના નાના ખેડૂતો આવતા હોય છે એ અહીંયા આવે છે ચક્કર આવતા હોય તો પાલનપુર રિફર કરી નાખે પાલનપુર જાય તો મામૂલી હજાર રૂપિયા ખર્ચો થાય ગાડી ભાડું એકસો અઠવાડિયા અહીંયા છોડીને જતા હોય છે એના સિવાય અહીંયા આવતા કોઈ પગે કોલાડી વાગી હોય લાકડા કાપતા તો કુવાડી વાગી હોય તો કોઈ ઓપરેશન કરતા નથી ડ્રેસિંગ કરતા નથી અને સીધા પાલનપુર રીફર કરી દેશે અહીંયા કોઈ પેશન્ટ એડમિટ રાખતા નથી એના માટે મેં આજે આવ્યા માગણી શું છે તમારું માગણી છે દાંતા સિવિલ હોસ્પિટલમાં જે આવતી સુવિધા હોય એ એક અઠવાડિયાની અંદર ચાલુ થાય એના માટે મેં ભેગા થયા છે હા જી સર આજે આ લોકો ગ્રામજનો દાંતા રેપલો હોસ્પિટલમાં રજૂઆત કરવા છે શું રજૂઆત હતી એમની ગ્રામજનોની અંદર કાલે સોશિયલ મીડિયામાં એવો મેસેજ કરતો હતો કે અહીંયા કોઈ ગરીબ જાતની કામગીરી થતી નથી અને એ રિલેટેડ અહીંયા ક્યાંય તાળાબંધીનો એવો પ્રોગ્રામ કરવાનો હતો એટલે એ રિલેટેડ અમે અહીંયા અત્યારે એમને બધા આગેવાનો અને બધા રજૂઆત કરવા આવ્યા કે અહીંયા કંઈ કોઈ કામ જેટલી કામગીરી થતી નથી એટલે મેં એમને જણાવ્યું કે આ સીએસસી એ ટ્વેન્ટી ફોર બાય સેવન ચાલુ કન્ડિશનમાં જ છે અને અહીંયા બધી જ પ્રકારની સુવિધાઓ બધી જ પ્રકારની સર્વિસ આપવામાં આવે છે દરેક ડિપાર્ટમેન્ટની ગાયનેક ઓર્થોપેડિક ઓથેલ્મિક ડેન્ટલ ડિપાર્ટમેન્ટ પીડિયાટિક ડિપાર્ટમેન્ટ બધું જ કામગીરી છે અને બધા અને અને અમારે ગવર્મેન્ટના પ્રમાણે ક્રાઇટેરિયા પ્રમાણે જેટલી કામગીરી લેવલે કરવાની હોય એટલી સંતોષપૂર્ણ રીતે થાય છે એટલે અમને કઈ રીતને આ વસ્તુ કીધી છે એ કંઈ ખ્યાલ આવતો નથી થતો કે અમને સંતોષકારક જવાબ આપેલ છે લોકો શું રજૂઆત કરવા લોકો એમ કહેતા હતા કે અહીંયા કોઈ પ્રકારની કામગીરી થતી નથી બરાબર છે તો અમે અમને કીધું કે બધી જ કામગીરી થાય છે તમે રેકોર્ડ જોઈ શકો છો તમે અંદરના જોઈ શકો છો એટલે એ કંઈ નથી સાહેબ કેટલાક આક્ષેપ હતો કે હાજર રહેતા નથી રાતના હોસ્પિટલ તો છોડો પણ કોર્ટરમાં પણ હાજર રહેતા નથી આપનું શું છે અહીંયા હોય છે ઇમરજન્સી ડ્યુટીની અંદર મેડિકલ ઓફિસરો કોલ કરીને જે લોકોને જરૂર પ્રમાણે સારવાર આપવામાં આવે છે